હવે તમારા લોકોનું ધોરણ 12 સાયન્સ અને ગુજકેટનું રિઝલ્ટ આવી ગયા બાદ ફાર્મસીમાં એડમિશન માટેની જે પ્રક્રિયા છે એ ચાલુ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ફાર્મસીમાં જો તમારે લોકોને હજી ફોર્મ ભરવાનું બાકી હોય તો એની માટેની તારીખ લંબાવવામાં આવી છે. પછી તમારા લોકોનો મોક રાઉન્ડ ક્યારે આવશે, પહેલો રાઉન્ડ ક્યારે આવશે, બીજો રાઉન્ડ ક્યારે હશે, આ મોક રાઉન્ડ શું છે, પહેલો રાઉન્ડ શું છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, તો એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં સાવ સરળ રીતે આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે તમારા લોકોનું આ નવે નવું જે શેડ્યુલ છે એ તમારું બહાર પડી ગયું છે. પહેલું શું કીધું છે? પબ્લિકેશન ઓફ એડવર્ટાઇઝમેન્ટ, એટલે કે તમારા લોકોની જે એડવર્ટાઇઝમેન્ટ હતી એ બહાર પડી ગઈ છે. Awareness programme of UG courses. હવે જો આ સેમિનાર હતા જ્યારે એસીપીસી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે પણ મેં તમને લોકોને વિડીયો દ્વારા જાણ કરી હતી કે ભાઈ અહીંયા એ લોકોએ સેમિનાર ગોઠવો છે, આ તારીખે તમારે અહીંયા જવાનું છે. એ મેં તમને ઓલરેડી વિડીયો બનાવીને મેં તમને કહ્યું હતું. એના પછી તમારું રજિસ્ટ્રેશનનું આખે આખું જે કઈ રીતે કરવું, શું છે, એ બધી પ્રોસેસ છે એ ઓલરેડી ઓવર થઈ ગઈ છે. ક્લિયર? એ પૂરી થઈ ગઈ છે. એના પછી બીજું શું કીધું છે? Last date of registration for admission and payment of online registration fees, એટલે કે તમે લોકોએ રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો એમના માટેની અંતિમ તારીખ અને તમારે લોકોને રજિસ્ટ્રેશન ફોર્મની જે ફી છે એ ભરવાની છેલ્લી તારીખ કઈ છે? 8/7/2024. જોજો ખાસ તમે, એટલી તમારા લોકોને જો 20/6 સુધી જ હતી, પાછી વધારીને 8/7/2024 કરી છે. એટલે હજી લોકોએ જ ફોર્મ ન ભર્યું હોય તો ખાસ કરીને ભરી દો ફોર્મ. નથી ભરતા ઘણા લોકો, એટલી એટલી તારીખ ત્રણ ત્રણ ચાર ચાર વખત તારીખો લંબાવે છે, છતાં પણ તમે લોકો નથી ફોર્મ ભરતા. તમને એમ કે ભાઈ અમે મેડિકલમાં આવી જ જશું, આવી જ જશું. મેડિકલની વાટે ને વાટે ઘણા વિદ્યાર્થીઓ રહે છે અને દર વર્ષે એમના એડમિશન નથી થતા, એમને વરસ પછી બગાડવું પડે છે. આ તમે ફોર્મ ભર્યું તમારી પાસે ઓપ્શન ખુલ્લો રહે કે હાલો ભાઈ મેડિકલમાં છે એ બહુ મોંઘું થઈ ગયું છે, તમારે મેડિકલમાં નથી જવું, મેડિકલ સિવાય પણ ઘણી બ્રાન્ચો છે જ કે જેમાં તમે આગળ વધી શકો. તમે એ ક્યારે કે તમે લોકોએ ફોર્મ ભર્યા હોય તો તમને કામમાં આવે. અને ઘણા લોકો ફોર્મ જ નથી ભરતા, ખબર નહીં શું કામ, પણ ફોર્મ ભરી દેવાય કે મેં 300 રૂપિયા આપવાની વાલી તમને ના ન પાડે એટલી અમને ખબર પડે. ફોર્મ ભરવાની જવાબદારી તમારી જ આવે, ઓપ્શન ખુલ્લો જ રાખવાના હોય. હવે તમે સાયન્સ પૂરું કરી નાખ્યું છે એટલે સાયન્સના વિદ્યાર્થીને આ રીતે સમજાવવું ન પડે. ક્લિયર?
એના પછી શું કીધું છે? Publication of revise final list of institute and seat matrix. કઈ કોલેજમાં કેટલી જગ્યા ખાલી છે એમની આખી આખી યાદી વેબસાઇટમાં મૂકવામાં આવશે. 16/7/2024ના રોજ છે એ મૂકવામાં આવશે. એના પછી શું કીધું છે? Provisional merit list. તમારા લોકોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ ગુજકેટ બેઝ છે એ જાહેર થશે ક્યારે? 15/7, 16/7/2024. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકોને મોક રાઉન્ડ માટેની ચોઇસ ફિલિંગ કરવાની થશે. તો એ તમારે ક્યારે ચાલુ થશે? 16થી લઈને 21 તારીખ સુધી, 5થી 6 દિવસ સુધી તમારા મોક રાઉન્ડની ચોઇસ ફિલિંગ ચાલશે. તો મોક રાઉન્ડ છે એ શું છે? એ એક પ્રકારનો તમારા માટેનો પ્રેક્ટિસ રાઉન્ડ છે કે ભાઈ આ વર્ષે તમારા મેરિટ રેન્ક ઉપરથી તમને કઈ જગ્યાએ એડમિશન મળી શકે એની માહિતી છે આ મોક રાઉન્ડમાં તમને લોકોને મળે. હવે માની લો કે મોક રાઉન્ડમાં તમને જે પણ કોલેજ મળી ગઈ છે તો એ કોલેજમાં પહેલી વાત એ કે તમારું એડમિશન ફાઇનલ નહીં કહેવાય. બીજી વસ્તુ એ કે તમારે એ કોલેજમાં ફી ભરવાની નથી, ખાલી તમને અંદાજો આવે, તમારો પ્રેક્ટિસ રાઉન્ડ થાય કે જેથી તમે પહેલા રાઉન્ડમાં ભૂલ ના કરો. Clear? Declaration of result of mock round, એટલે કે મોક રાઉન્ડનું પરિણામ જાહેર ક્યારે થશે? 23/7/2024. પછી તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું. માની લો કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં કોઈ ભૂલ હોય તો તમારે જે તે એસીપીસીની સંસ્થા છે એમાં તમારે કહેવાનું થશે કઈ રીતની ભૂલ. માની લો કે તમારે એ લોકો 90% આવ્યા અને એ લોકો 40% દર્શાવે તો એ તેની એ લોકોને ભૂલ કહેવાય. તો તમારે કહેવાનું કે ભાઈ મારે છે 90% આવ્યા છે, 40 નથી આવ્યા, તો એ લોકો તમારે જે આધાર પુરાવા હોય એની સાથે તમને સુધારી દેશે. ક્લિયર? એના પછી તમારા લોકોની ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડવાના છે 23/7/2024. પછી તમારે લોકોને પ્રથમ રાઉન્ડની તમારે ચોઇસ ફિલિંગ કરવાની છે એ ક્યારથી? તો કે 23થી લઈને 28 તારીખ સુધી તમે લોકો કરી શકશો. પછી તમે લોકોએ જો ફોર્મ ભરી દીધું, ચોઇસ ફિલિંગ કરી નાખી, પછી તમારા લોકોનો પહેલો રાઉન્ડ આવે છે તો પહેલા રાઉન્ડનું તમારું આખું લિસ્ટ ક્યાં આવશે, તમને કઈ કોલેજમાં એડમિશન મળ્યું છે એ 31/7/2024ના રોજ જાહેર થશે. પછી તમારે લોકોને પહેલા રાઉન્ડમાં જે કોલેજમાં એડમિશન મળ્યું છે, હવે એ કોલેજમાં જો તમારે લેવું હોય એડમિશન તો તમારે ટ્યુશન ફી ભરવાની થશે. જો તમને સરકારી સંસ્થામાં મળ્યું હશે તમારે 1500 રૂપિયા ઓનલાઈનના માધ્યમથી પે કરવાના થશે. માની લો કે તમને પ્રાઇવેટ સંસ્થામાં મળ્યું છે, તમારે લોકોને 20,000 રૂપિયા ટોકન ફી છે એ જે તે સમયે પે કરવી પડશે. આ તમે ફી ભરશો તો જ તમારું પ્રથમ રાઉન્ડનું એડમિશન ફાઇનલ કહેવાશે, બાકી નહીં કહેવાય. એ તમારે પ્રોસિજર ક્યારે કરવાની છે? 31થી લઈને 5/8 સુધી કરવાની છે. પછી તમારું સત્ર ક્યારથી ચાલુ થશે? 6/8/2024ના રોજ તમારા લોકોની કોલેજ ચાલુ થશે એવું આમાં કીધું છે. પછી માની લો કે તમને લોકોને ત્યારે એમબીબીએસના રાઉન્ડ ચાલુ થઈ ગયા હોય, હવે તમારા મનમાં એમ થાય કે ભાઈ હવે મેં પહેલા રાઉન્ડમાં ફાર્મસીમાં લીધું છે, હવે મને એમબીબીએસમાં પણ મળી ગયું છે, તો તમારે લોકોને છે તમારું એડમિશન તમે કેન્સલ પણ કરાવી શકશો. 1 તારીખથી લઈને 5 તારીખ સુધી તમે તમારું ફાર્મસીનું એડમિશન કેન્સલ કરાવી શકશો અને તમારી જેટલી પણ ટ્યુશનની ફી હશે એ તમે પાછી મેળવી શકશો. એના પછી શું કીધું છે? Display of vacancy after round 1. Round 1 પછી કેટલી સીટો ખાલી છે એ 7/8 બહાર પડશે.
એના પછી જે સેકન્ડ રાઉન્ડ તમારો આવશે નીટ માટેનો, એ તમારું પાછું મેરિટ લિસ્ટ બહાર પડશે, ઇમ્પ્રુવમેન્ટ ઓફ રિઝલ્ટ. ક્લિયર? તમારું જે પૂરક પરીક્ષાનું જે પરિણામ આવે ને એ પછી પાછું મેરિટ લિસ્ટ બહાર પડશે 12/8/2024. પછી તમારે લોકોને બીજા રાઉન્ડનો કન્સેન્ટ આપવાનું છે. ચોઈસ ફિલિંગ બીજા રાઉન્ડની ક્યારે કરવાની છે? 12/8થી લઈને 15/8 સુધી તમે લોકો કરી શકશો. એના પછી બીજા રાઉન્ડનું તમારું મેરિટ લિસ્ટ ક્યારે જાહેર થશે? 17/8/2024ના રોજ જાહેર થશે. પછી તમારે લોકોને શું કરવાનું છે? તો ફી ભરવાની છે એમાં 17થી લઈને 21 તારીખ સુધી. પછી ઓનલાઈન વિડ્રોલ ઓફ એડમિશન, તમને જે રાઉન્ડ 2માં સીટ મળ્યું છે હવે તમારે એમાં એડમિશન નથી લેવું, તમે લોકો તમારું એડમિશન વિડ્રો પણ કરી શકો છો, કેન્સલ પણ કરી શકો છો 17થી લઈને 21 તારીખ સુધી. અને ફાઇનલ રાઉન્ડ 2 પછી કેટલી વેકેન્સી રહી છે? 22/8 પછી બહાર પડશે. અને હવે રાઉન્ડ 2 પછી જ્યારે ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે? તમારો મેડિકલ અને પેરામેડિકલના રાઉન્ડ પૂરા થશે ને એ પછી જ તમારો રાઉન્ડ આવશે. અને ઘણા લોકોને એવું હોય કે ભાઈ મેડિકલમાં ન મળ્યું હોય અથવા તો પેરામેડિકલમાં એ લોકોને ના મળે તો એ લોકો ફાર્મસીમાં આવી શકે. એટલે ત્રીજો રાઉન્ડ ક્યારે બહાર પડશે? તમારા લોકોના મેડિકલ અને પેરામેડિકલના રાઉન્ડ પૂરા થઈ જાય એ પછી તમારા લોકોનો ત્રીજો રાઉન્ડ બહાર પડશે. ક્લિયર થઈ ગયું? એટલે જ હું તમને કહું છું ફાર્મસીમાં ચાન્સ રહે. તમે ફોર્મ ભર્યું હોય પછી તમને માની લો કે મેડિકલમાં નથી મળ્યું, તમે ફોર્મ ભર્યું, તમે આમાં છે એ એપ્લાય કરી શકો. ક્લિયર થઈ ગયું? એટલે આ રીતનું છે એ તમારે લોકોએ જોવાનું છે. પછી એક બીજું તમે જોઈ લ્યો, આમાં ખાસ સૂચના લખી છે કે જે વ્યક્તિઓ પૂરક પરીક્ષામાં છે એ તમે થવાના હોય તો એ લોકોને છે એ રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે 16/7/2024 સુધી એ લોકો કરી શકશે. ઓકે, અને મેરિટ છે એ પછી એના પછીના બીજા રાઉન્ડમાં તમારું આવી જશે. એટલે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ જેણે આપી, પૂરક પરીક્ષા આપી અને પરિણામ જાહેર થઈ ગયા પછી આ ફાર્મસીમાં તમે લોકો રજિસ્ટ્રેશન કરાવી શકશો, અત્યારે કરાવવાની જરૂર નથી. ક્લિયર થઈ ગયું? તો આ રીતની માહિતી આપવાની હતી. તો આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.